ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લામાં બચાવ અભિયાન યથાવત, હવાઈ માર્ગે એકસો બાર લોકોને સુરક્ષિત ખસેડાયા. ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લામાં કુદરતી આફતનો સામનો કરી રહેલા ધરાલી અને હર્ષિલ જેવા વિસ્તારોમાં બચાવ અને રાહત કામગીરી અત્યંત વેગવંતી રીતે ચાલી રહી છે. ભારતીય વાયુસેનાના ચિનૂક અને એમઆઈ સત્તર જેવા શક્તિશાળી હેલિકોપ્ટરની મદદથી અત્યાર સુધીમાં કુલ એકસો બાર ફસાયેલા લોકોને હવાઈ માર્ગે ઉગારી અને દેહરાદૂનના જૌલી ગ્રાન્ટ વિમાન મથકે લાવવામાં આવ્યા છે. આફતગ્રસ્ત વિસ્તારોમાંથી સુરક્ષિત રીતે બહાર કઢાયેલા આ તમામ પ્રવાસીઓ અને સ્થાનિકો માટે જૌલી ગ્રાન્ટ ખાતે વિશેષ તબીબી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં તેમનું સંપૂર્ણ સ્વાસ્થ્ય પરીક્ષણ કરવામાં આવે છે અને પ્રાથમિક સારવાર બાદ તેમના ગંતવ્ય સ્થાનો પર મોકલવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ સમગ્ર બચાવ કામગીરી ઓપરેશન ધરાલી અંતર્ગત સેના, એનડીઆરએફ અને એસડીઆરએફના સંયુક્ત પ્રયાસોથી ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે પાંચ ઓગસ્ટના રોજ વાદળ ફાટવાને કારણે આવેલા ભીષણ પૂર અને ભૂસ્ખલનથી આ વિસ્તાર સંપૂર્ણપણે સંપર્ક વિહોણો થઈ ગયો હતો. માર્ગ વ્યવહાર ઠપ હોવાથી રાહત કાર્યોમાં હવાઈ માર્ગ મુખ્ય ભૂમિકા ભજવી રહ્યો છે. હજુ પણ કેટલાક લોકો લાપતા હોવાથી અને અનેક લોકો ફસાયેલા હોવાથી બચાવ અભિયાન યથાવત રાખવામાં આવ્યું છે અને સ્થિતિ સામાન્ય ન થાય ત્યાં સુધી તે ચાલુ રહેશે.